Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે શિયાળામાં વધતા શરદી ઉધરસને રાહત આપે તેવો ઉકાળો કે પછી કાવો ઘરે બનાવીએ. તો આ કાવો ઘરની જ રહેલી સામગ્રીમાંથી બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો કાવો બનાવવાની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે રાજકોટનો ફેમસ કાવો બનાવી. તો આ કાવો અત્યારે ઠંડીની સામે રક્ષણ આપે છે અને અત્યારે રાજકોટમાં ઇઝીલી બધી જગ્યાએ મળી જાય છે. તો એ જ કાવો આપણે ઘરે બનાવીએ. તો કાવો બનાવવા માટે મરીના થોડા દાણા લીધા છે મેં, દસ પંદર જેવા. તજના બે ટુકડા લીધા છે, લવિંગ લીધા છે ચારથી પાંચ જેવા, અને થોડો અજમો લીધો છે, અને એક આદુનો ટુકડો છે અને હળદરનો ટુકડો લીધો છે, અને આ તુલસીના પાન લીધા છે જે આપણે કાવામાં યુઝ કરશું, અને આ ફુદીનાના ફ્રેશ તાજા પાન લીધા છે, અને લીંબુનો રસ આપણે લઈશું, પાછળથી એડ કરશું. તો આ સામાનથી એકદમ સરસ આપણે ઠંડી સામે રક્ષણ આપે તેવો કાવો બનાવીએ. તો આ બધા જે ખડા મસાલા લીધા છે ને જે એ બધા આપણે ખાયણી દસ્તામાં એડ કરી દઈશું અને થોડા ખાંડી લેશું. આપણા જો બધા મસાલા એકદમ સરસ ખંડાઈ ગયા છે, તો આ પ્લેટમાં આપણે સાઈડમાં લઈ લઈશું. હવે આદુનો ટુકડો લીધો છે ને એને આપણે ખમણી નાખશું. અને હળદરનો ટુકડો લીધો છે એને પણ આપણે ખમણી નાખશું. હવે છે ને આપણે કાવો ઉકાળવાનો છે, તો એના માટે આપણે ત્રણ ગ્લાસ પાણી લઈશું. હવે આપણે પાણી ઉકળે એટલે આપણે મસાલા એડ કરશું બધા. હવે છે ને આપણું પાણી સરસ મજાનું ઉકળે છે, તો આપણે જે મસાલા ખાંડેલા છે ને એને આપણે એડ કરી દઈએ, અને આદુ ને હળદરને પણ એડ કરી દઈએ. જો તમારી પાસે લીલી હળદર ન હોય તો સૂકી હળદરનો પણ ઉપયોગ કરી શકાય.
અને આ ફુદીનાના પાન છે, આપણે આઠથી દસ નંગ લીધા છે, એને આપણે એડ કરી દઈએ અંદર ઉકારમાં જોડે જ. અને આ તુલસીના પાન છે, એને પણ આપણે એડ કરી દઈએ. આ ઉકાળામાં આપણે ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે, તો દોઢ ગ્લાસ જેટલું પાણી થાય ને ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે. શરદી, ઉધરસ અને તાવમાં પણ એકદમ સરસ રક્ષણ આપે છે અને તાવને પણ મટાડે છે. દરરોજ આ છે ને આપણે એક કપ જેટલો પીવાનો. આપણે જે કાવો બનાવ્યો ને એકદમ ઉકળીને કલર સરસ આવી ગયો છે અને અડધું થઈ ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે મીઠું અને સંચર બે એડ કરી દઈશું. થોડું આપણે સંચર એડ કરશું. સંચર એડ કર્યું છે એટલે મીઠું સાવ થોડું જ એડ કરશું. હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું. આપણો પીવા લાયક કાવો તૈયાર છે. આપણે કાવો સર્વ કરવા માટે અડધું લીંબુ આપણે કપમાં એડ કરશું. આ કપમાં પણ આપણે અડધું લીંબુ એડ કરશું. અને આપણો કાવો છે ને ગળણીથી મેં ગારી લીધો છે અને હવે આપણે સર્વ કરશું. જો તમે બાળકોને ઉકાળો આપતા હોય તો આટલો, એટલે આ પાંચ એમએલ છે, આટલો ઉકાળો દેવાનો. તો એ તીખું અને ખાટું બહુ ન પી શકે, તો એના માટે છે ને આપણે થોડું આપણે મધ લેવાનું અને મધ એડ કરીને જ આપણે બાળકોને દેવાનું. આપણે ઘરે જ સહેલી રીતથી કાવો સરસ મજાનો બનાવ્યો છે. તો મારે આ કાવાની રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે તમને આ કાવાની રેસીપી કેવી લાગી. Thank you.